રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્નેહી દર્શકોનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર દિલથી સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજે ફરી એકવાર લઈને આવ્યો છું આવતા અઠવાડિયાનું સાપ્તાહિક રાશિફળ, ભક્તિભાવથી ભરેલું અને ગ્રહોની દ્રષ્ટિએ રચાયેલું અવલોકન. આ અઠવાડિયામાં કઈ રાશિને મળશે નવી સફળતા, ક્યાં રહેશે ધાર્મિક યાત્રાનો યોગ અને કોણ કરશે વિશેષ ધનલાભનો લાભ, આ બધું જાણીશું આજના રાશિફળ યાત્રામાં. શાસ્ત્રો અને ગ્રહગણનાની દ્રષ્ટિએ સરળ ભાષામાં અને સંપૂર્ણ ભક્તિભાવ સાથે. મિત્રો, જો તમે પહેલે વાર આ ચેનલ પર આવ્યા હો તો કૃપા કરીને સબસ્ક્રાઈબ કરો કરો અને બાજુમાં આવેલ ઘંટડી દબાવી દો, જેથી દરેક રાશિફળ અને આધ્યાત્મિક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. અને હા, હવે આપણી ચેનલ ઉપર મેમ્બરશીપ ઉપલબ્ધ છે. જો તમે વિશેષ રાશિફળ, એક્સક્લુસિવ ભક્તિ વિડીયોઝ અને મૂલ્યવાન માર્ગદર્શન મેળવવા માંગતા હો તો આજે જ મેમ્બરશીપ લો અને ભાવિ દર્શન પરિવારનો ભાગ બનો. તમારો સહયોગ અમારું પ્રેરણા સ્ત્રોત છે. ચાલો તો હવે શરૂ કરીએ આજનું રાશિફળ યાત્રા. ચૌદ એપ્રિલથી વીસ એપ્રિલ બે હજાર પચીસ, સોમવારથી રવિવાર સુધી સાપ્તાહિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ સપ્તાહ તમારા માટે ઉર્જાથી ભરપૂર રહેશે. સોમવાર અને મંગળવારે તમારી કાર્યક્ષમતા ઓછી થોડીક રહેશે, પણ બુધવારથી શનિવાર સુધી તમે નવા જોખમ લઈ સફળતા મેળવી શકશો. નોકરીના ક્ષેત્રમાં ઉપલબ્ધ અધિકારીઓ સાથે તમારું વર્તન સારું રહેશે તો માન તેમજ પદ મળવાનો યોગ છે. વેપારીઓ માટે નવું ઇન્વેસ્ટમેન્ટ વિચારવા જેવી સ્થિતિમાં છે. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો સપ્તાહના અંત સુધીમાં અવરોધ પછી ધીમે ધીમે નાણાકીય સુધારો થઈ શકે છે. જૂના દેવાનું ભાગત વહેંચવાની તક મળશે. સંબંધો જોઈએ તો દંપતી જીવનમાં તણાવ આવી શકે છે. જોકે શાંત અને સમજદારીથી વાત કરશો તો સંબંધ મજબૂત બની શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો માથાનો દુખાવો, ઉતાવળ કે ઊંઘની ઉણપથી થાક અનુભવાઈ શકે છે. આરામ કરવો જરૂરી છે. ઉપાય: મંગળવારે હનુમાન ચાલીસાનું પાઠ કરો અને ગુરુવારના દિવસે પીળા ફળોનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ.
આ સપ્તાહ તમારું મન વૈરાગ્યભર્યું અને સંવેદનશીલ રહેશે. તમે ઘરના લોકોને વધારે પ્રાધાન્ય આપશો અને સંબંધોમાં આગળ વધશો. જોકે સોમવારથી બુધવાર સુધી નિર્ણય લેવામાં વિલંબ થઈ શકે છે. શુક્રવાર અને શનિવારના દિવસોમાં નાણાકીય લાભ અને ઘરેલું સુખ યોગદાનદાયક થઈ શકે છે. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો જૂના રોકાયેલા પેમેન્ટ મળી શકે છે. સાથે નવું રોકાણ અટકાવો. ઓફિસમાં જૂના મેટર્સ ફરી સામે આવી શકે છે. પરિવાર, માતા સાથે મતભેદ થઈ શકે છે. દંપતી જીવનમાં સહનશીલતા રહો. સંતાનથી સારા સમાચાર મળી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો પાચનતંત્ર સંબંધિત તકલીફ થઈ શકે છે. ગેસ, એસિડિટી રહી શકે છે. જીવનશૈલીમાં સુધારવી જરૂરી છે. ઉપાય: શુક્રવારે કન્યાઓને મીઠાઈ ખવડાવવાનું શુભ છે અને રાત્રે ચંદ્રદેવીને અર્ઘ્ય આપો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આ સપ્તાહમાં તમારી બુદ્ધિ અને વ્યવહારિકતા તમને સફળતા અપાવશે. તમારો આત્મવિશ્વાસ વધતો જશે. ખાસ કરીને બુધવાર પછીનો સમય સૌથી શ્રેષ્ઠ રહેશે. નોકરીમાં પ્રોજેક્ટ પૂરો થવાને કારણે નિમિત્તે પ્રશંસા મળવાની શક્યતા છે. વિદ્યાર્થીઓ માટે નવી શક્યતાઓ ઉદ્ભવી શકે છે. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો વેપારિક વિસ્તરણ માટે શનિવારનો દિવસ અનુકૂળ છે. નોકરીમાં નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. નવા ભાગીદારીઓ સાથે સાવચેતીથી સોદા કરો. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો લાંબા સમયથી અટકેલું પેમેન્ટ મળી શકે છે. શેર બજાર કે ડ્રાફ્ટિંગ સંબંધિત કામકાજ માટે સમય અનુકૂળ. સંબંધો જોઈએ તો પારિવારિક જીવનમાં મીઠાશ રહેશે. પ્રેમ સંબંધોમાં એકબીજાની ભાવનાઓને સમજો તો વધુ નજીક આવી શકો છો. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો સપ્તાહના અને અંત થાક અને આંખોની તકલીફ થઈ શકે છે. ઊંઘ પૂરતી લો. ઉપાય: દરરોજ વિષ્ણુ સ્ત્રોત વાંચો અને બુધવારે તુલસીને પાણી રેડો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે મ અને ટ. આ સપ્તાહ તમારું ધ્યાન ખૂબ જ ઘરના મુદ્દાઓ તરફ ખેંચાઈ શકે છે. ઘરમાં કોઈ ધાર્મિક અથવા સામાજિક પ્રસંગ થવાની શક્યતા છે. જોકે કેટલાક પરિસ્થિતિઓમાં ઉથલપાથલ થાય તો ધૈર્ય રાખવું અનિવાર્ય છે. કરિયરને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો નોકરીમાં નવા તબક્કાની શરૂઆત થઈ શકે છે. વેપાર માટે અત્યારથી પ્લાનિંગ કરો.
કામમાં ધીમી ગતિ રહી શકે છે. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો કોઈ વ્યક્તિ તરફથી આર્થિક લાભ થઈ શકે છે, જોકે મગજ ઘસાવવું પડશે. સંબંધો, દંપતી જીવનમાં મિત્રતાભર્યો ભાવ રહેશે. સાથે પિતા કે વડીલ સભ્ય સાથે નરમ રીતે વાત કરો. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો શરીરમાં પાણીની ઉણપ થઈ શકે છે. કબજિયાત અથવા મૂત્રતંત્રની તકલીફ થઈ શકે છે. પાણી વધારે પીવો. ઉપાય: સોમવારે શિવલિંગ પર કાચું દૂધનો અભિષેક કરો તેમજ ચંદ્રદેવનું જાપ કરો. ઓમ ચંદ્રાય નમઃ. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આ સપ્તાહમાં તમારું કેન્દ્ર બિંદુ લોકો સાથેના સંબંધ અને પ્રતિષ્ઠા જાળવવામાં રહેશે. સોમવારથી બુધવાર વચ્ચે ઘર્ષણની શક્યતા છે, પરંતુ શુક્રવાર પછી પરિવર્તન થઈ શકે છે. આ ભરપૂર લાભ ઉઠાવશો. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો અધિકારીઓથી વહેવાહિત મળશે. સાથે કામના દબાણને કારણે સમય કાઢવો મુશ્કેલ બની શકે છે. ઓફિસના લોકો સાથે વધુ મળાવટ જાળવો. ધનભા ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો સપ્તાહના અંત સુધી નાણાકીય સ્થિરતા રહેશે, જોકે ઘરના ખર્ચો વધારશે. ખર્ચ નિયંત્રણ રાખવું જરૂરી છે. સંબંધો, પારિવારિક જીવન માટે સમય સરસ છે. પ્રેમ સંબંધોમાં સમર્પણ વધી શકે છે, જે જોકે ઈગો દૂર રાખવી જરૂરી છે. આરોગ્ય, હૃદય અને પીઠ સંબંધિત તકલીફ થઈ શકે છે. ધ્યાન અને યોગથી ફાયદો થશે. ઉપાય: સૂર્યદેવને દરરોજ જલનો અર્ઘ્ય અર્પણ કરો. રવિવારે ગાયને ગોળ ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આ સપ્તાહ શાંતપણું અને વિચારશીલતાનો રહેશે. તમારી અંદર આત્મમંથન ચાલશે. પોતાને સુધારવાની તીવ્ર ઈચ્છા જન્મશે. સાથે વધુ વિચારોથી થાક પણ લાગે થાક નહીં થાય તેનું ધ્યાન રાખજો. જીવનશૈલીમાં સુધારો લાવશો તો સપ્તાહ ઉર્જાવાન બની રહેશે. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો વ્યવસાયમાં નવા સંસાધનો મળે તેવી સમય છે, પરંતુ મિત્ર કે સહકર્મીઓ પર વધુ ભરોસો ન કરો. નોકરીમાં સ્થળાંતર કે નવા ધનલાભ, નાણાંની આવક ધીરે ધીરે થઈ શકે છે. જોકે ખર્ચ નિયંત્રણ રહેશે તો સ્થિર સ્થિતિ યોગ્ય રહેશે. સંબંધો, પારિવારિક જીવનમાં સહકાર રહેશે. સાથે દુશ્મનવાદી લાગણીઓ દૂર કરો. જૂના મિત્રો સંપર્કમાં આવી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો કફ અને પેટની સમસ્યાઓ થઈ શકે છે. લ્યુકવોર્મ પાણી પીવો અને તલ તલનો સેવન ટાળો.
ઉપાય: બુધવારે ગૌમાતા અથવા નિરાધારને હરી શ્રીફળનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આ સપ્તાહમાં તમારું ફોકસ તમારા લક્ષ્યો, કામની ગતિ અને જાતિ સંતુલન પર રહેશે. બુધ અને શુક્રના સંયોગથી નવા સંપર્કો બને અને સમજીને લીધેલા નિર્ણયો લાભદાયી સાબિત થશે. જોકે મન ચંચળ રહી શકે છે. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો નોકરીના ક્ષેત્રમાં નવી તક મળશે. સાથે ઉચ્ચ અધિકારીઓ સાથે બહુ જાતનો પક્ષ ન લો. વેપાર માટે વિદેશી વ્યવહાર અનુકૂળ છે. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો પૈસાની આવક સારી રહેશે, પણ ખર્ચ પર અચાનક વધી શકે છે. ખાસ કરીને ઘટના ઘરના મરામત કે મેડિકલ બાબતે લઈ. સંબંધો સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો દંપતી જીવનમાં સમજદારીથી વાત કરશો તો પ્રેમ ઊંડો થશે. કોઈ જૂની ખટાશ દૂર થઈ શકે છે. આરોગ્ય: નરમ ખોરાક લો. ગળા અને મૂડ સ્વિંગની સમસ્યા થઈ શકે છે. સંતુલિત આરામ અને આરોગ્ય પર ધ્યાન આપો. ઉપાય: દરરોજ દુર્ગા ચાલીસાનો વાંચો અને શુક્રવારે સફેદ મીઠાઈનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આ સપ્તાહ તમારા માટે આંતરિક પરિવર્તન અને આત્મવિશ્વાસ વધારવાનો રહેશે. ગુરુ અને ચંદ્રની કૃપાથી અધૂરા કામ પૂરા થવાના યોગ છે. સાથે ગુસ્સો અને અધિક ભાવુકતા તમારી મજબૂતીને ઘટાડી શકે ઘટાડે નહીં તેનું ધ્યાન રાખજો. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો કામમાં નવી જવાબદારીઓ આવતા જોશો, જો કે જૂના વાદ વિવાદોથી ઉકેલવો ઉકેલવો પડશે. વેપાર માટે શુક્રવાર શુભ છે. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો નવા લાભના યોગ છે. રોકાણ માટે સમય શુભ છે, ખાસ કરીને જમીન કે ઘરના કાર્ય માટે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો જીવનમાં તણાવ બાદ મીઠાશ આવશે. પ્રેમ સંબંધમાં પરખી વિચારી. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આંખોની સમસ્યા, થાક અથવા આંતરિક દુખાવા થઈ શકે છે. આરામ કરવો જરૂરી છે. ઉપાય: મંગળવારે મસૂરની દાળનું દાન કરો અને ભાંગના પાન શિવલિંગ પર ચડાવો. ભાંગના એટલે ધતુરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આ સપ્તાહ ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ સારો રહેશે. જો કે કામમાં ધીરજ રાખવી પડશે. જૂના સંસ્કાર અને કર્મ તમારા માર્ગદર્શન બની શકે છે. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો નોકરીમાં બદલાવની રાહ જોઈ રહ્યા હોવ તો આ સપ્તાહ નવા ઓફર આવી શકે છે.
સાથે તરત હા કહેતા પહેલાં વિચારજો. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો લાંબા સમયથી રોકાયેલા નાણાં મળી શકે છે. સાથે ઘરના મોટા ખર્ચાઓ પણ આગળ આવી શકે છે. સંબંધોની જોઈએ તો પારિવારિક જીવનમાં સમજૂતી વધશે. કુટુંબના વડીલ સાથે વાદ વિવાદ વિષય ટાળો. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો ત્વચાની તકલીફો અથવા કોલેસ્ટ્રોલ સંબંધિત ચિંતાઓ થઈ શકે છે. યોગ અનિવાર્ય છે. ઉપાય: ગુરુવારે બંગાળના ચણા પીળા કપડામાં દાન કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આ સપ્તાહમાં તમારું મન મજબૂત અને હૃદય નરમ રહેશે. નવી યોજનાઓ બનશે અને આગળ વધવાનો રસ્તો ખુલશે. સાથે આર્થિક રીતે ચોકસાઈ રાખવી જરૂરી છે. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો ઉચ્ચ પદ માટે ભલામણ થઈ શકે છે. જોકે જોડાણ અને ભાગીદારીમાં સાવચેતી રાખો. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો જમીન કે મિલકત સંબંધિત લાભના યોગ છે. ખર્ચ વધે તો રોકાણ અટકાવો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો જીવનમાં શુભ સમાચાર, સંતાનથી આનંદ, પ્રેમ સંબંધોમાં નવું વળાંક આવી શકે છે. આરોગ્ય જોઈએ તો હાડકાં અથવા સંયોજન તંત્ર સંબંધિત તકલીફ થઈ શકે છે. આરામ અને કેલ્શિયમ પર ધ્યાન આપો. ઉપાય: શનિવારે શનિદેવને તલનું તેલ ચડાવો તેમજ દીવો કરો. આ કા અને કાળા ચણાનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આ સપ્તાહ તમારું ચિંતન ઊંડું હશે. મનમાં સંયમ, સંશય અને ઉલઝણ રહી શકે છે. તેથી કોઈ પણ નિર્ણયો ગંભીરતાપૂર્વક લેવો. કરિયરને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો નોકરીમાં બદલાવ કે ટ્રાન્સફર થઈ શકે છે. સાથે સારા સહકર્મીઓની સહાય મળશે. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો અચાનક પૈસા આવશે, પણ સાથે ઝડપથી જશે પણ. ખર્ચ માટે વહેલાથી પ્લાન કરો. સંબંધોની જોઈ દ્રષ્ટિએ જોઈએ તો પારિવારિક જીવનમાં જૂના મુદ્દે તણાવ વધી શકે છે. જોકે શુક્રવાર પછી મોઢા મીઠા કરશો તો શાંતિ મળશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો પેટની તકલીફ, ગેસ, એસિડિટી શક્ય. ભોજન સમયસર અને હળવું લો. ઉપાય: શુક્રવારે પાણીમાં ગુલાબજળ અને ગુલાબી ફૂલ ચડાવો. શિવલિંગ પર દૂધ ચડાવો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આ સપ્તાહ લાગણીસભર પણ આધ્યાત્મિક ઉન્નતિ આપનાર હશે. તમે તમારા રહસ્ય સપનાઓ અને આંતરિક ભાવનાઓને સમજી શકશો. કરિયર અને વેપારની દ્રષ્ટિએ જોઈએ તો આરંભમાં કામ ધીમી ગતિએ ચાલશે, પરંતુ શુક્રવાર અને શનિવાર શુભ પરિણામ આપશે. સર્જનાત્મક ક્ષેત્ર માટે ઉત્તમ સમય. ધનલાભની દ્રષ્ટિએ જોઈએ તો આવકની નવી તકો ઊભી થઈ શકે છે. ધન વ્યવહારમાં સાહસ ન લો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો દંપતી જીવનમાં શાંતિ રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠી મુલાકાત અથવા વાતચીત થઈ શકે છે.
આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો હૃદય અને રક્તદાબ ચાપનો કંટ્રોલ રાખો. ચિંતન અને પ્રાણાયામ લાભદાયક રહેશે. ઉપાય: ગુરુવારના દિવસે કેસર અને તુલસીનો ઉપવાસ રાખો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખશો. જય ભોલેનાથ.